નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ખાડા રાજને કારણે કરણ ગામે ટ્રક પાછળ ટેમ્પો ભટકાતા બે ઘાયલ, હોસ્પિટલ ખસેડાયા. વરસાદને કારણે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પલસાણાથી લઈ કામરેજ સુધી ઠેર ઠેર ખાડાઓ, ઊંડા ખાડાઓ પડી ગયા છે. પરિણામે વાહનોની લાંબી કતાર લાગતા સમય અને ઈંધણનો બગાડ થવા સાથે સાથે ઊંડા ખાડા બચાવવા અચાનક બ્રેક મારતા વાહનો પાછળથી ભટકાવવાના કિસ્સાઓ વધી રહ્યા છે. આવો જ એક બનાવ આજે સવારે પલસાણા તાલુકાના કરણ ગામેથી પસાર થતો એક ટેમ્પો નંબર જી જે પંદર એ એક સત્તાણું ચોપન કડોદરા તરફ જઈ રહ્યો હતો, ત્યારે ધીમી ગતિએ વાહનો ચાલવા છતાં ખાડા બચાવવા માટે આગળ ચાલતી ટ્રકે અચાનક બ્રેક મારતા ટેમ્પો ટ્રકની પાછળ ભટકાતા ટેમ્પોમાં સવાર ચાલક અને ક્લીનરને ગંભીર ઈજા થતા એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આમ હાઈવે ઓથોરિટીની નિષ્કાળજીને કારણે લોકોનો સમય, ઈંધણ તો બગાડ થાય જ છે, પરંતુ સાથે સાથે લોકોના જીવને પણ જોખમ વધી ગયું છે. તો માત્ર કાગળ ઉપર મોટી મોટી વાતો કરતા નેતાઓ અને અધિકારીઓ આ ત્રાસમાંથી પ્રજાને મુક્તિ અપાવશે ખરા કે પછી જોવું રહ્યું?